ફાઇનલી ગાઈસ, તો આપણે આવી ગયા છીએ નવા બ્લોગમાં. તો તમને આ સીન જોયેલો નહીં લાગે, કારણ કે આ સીન જ આખો નવો છે. હું તમને આગળ દેખાડું છું. આ બ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે આ બ્લોગમાં તમને મજા આવવાની છે. જોતા રહેજો લાસ્ટ સુધી. આ બ્લોગ જ આખો એવો છે કે જે ખતરનાક છે. તમને આવો બ્લોગ બીજે ક્યાંય જોવા નહીં મળ્યો હોય. તો ગાઈસ, આ છે અમારું નેરું. તમને આ રસ્તો જાણેલો નહીં લાગે, આ ઘડીએ જોઈ શકો છો તમે. આ અમારું નેરું છે. આ નેરું તમને જોઈ નહીં લાગે. આ નેરું અમારે બહુ જૂનું છે, તમને વિશ્વાસ ના આવે પણ આગળ હું તમને નેરાની ઊંડાઈને બધું કહું આગળ જતા. આ નેરું તમે જોઈ લો. આ નેરું તમને વિશ્વાસ નહીં આવે, પણ જો આ લીમડાનું થડિયું તમને દેખાય ને, આ પ્રમાણે અમારે નેરું આવતું હોય છે. જોઈજો, જોઈ શકો છો આપ. આ પ્રમાણે અમારે નેર આવતા હોય છે અહીંયા. ચોમાસામાં તમારે અહીંથી હાલવાની પણ જગ્યા ના હોય, કારણ કે નેરું ચોમાસામાં રે ચોમાસામાં અમારે ફૂલ જ હોય. એટલે ખેડૂત ભાઈઓને એક બીક રહેશે અમારે અહીંયા નેરામાંથી. ચોમાસું અમારે અહીંયા હાલી ના શકાય એવું છે છે જો તો આવી ગયો છું હું નેરે, તમને નેરું દેખાડી દઉં. આ પ્રકારનું અમારે કંઈક નેરું છે. જુઓ, ઓલી સાઈડે જે નેરું છે અમારે દેખાય છે તમને. ક્યારેક ક્યારેક હું નેરાનો પણ બ્લોગ મૂકીશ, તમને દેખાડી દઈશ. અને આવા જ નવા નવા વિડીયો જોવા હોય તો મારી ચેનલને તમારે પહેલાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની રહેશે. અને કોમેન્ટમાં પણ લખવાનું કે વીડિયો કેવો લાગ્યો અને અમને સપોર્ટ કરતા રહ્યો એવું માતાજીને પ્રાર્થના કરો કે અમારી ચેનલ આગળ ને આગળ વધે. અત્યારે પવન જુઓ, આ મારો ઘરે જવાનો રસ્તો છે. ટ્રેક્ટર શરૂ છે અહીંયા. ટ્રેક્ટર આજુબાજુમાં ખેતરમાંથી હાલી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, કામકાજ શરૂ છે વાડીનું અત્યારે. આ મારા જૂના તળ તમને દેખાય છે. ફાઇનલી ગાઈઝ, મારાથી થતો હોય એટલો પ્રયાસ મેં કરીને દેખાડ્યો છે. અને જો તમને આમાં જરીક સુધારો વધારો કરાવવાની ઈચ્છા થતી હોય તો અમને કહેતા રહેજો, એવો સુધારો અમે કરતા રહીશું. બાકી તો અમારાથી થાય એવો પ્રયાસ કરીએ છીએ. વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ જોઈએ હવે શું છે. ફાઇનલી ગાઈઝ, તો હું આવી ગયો છું મારા ઘરે. મારા ઘરે જો અલગ અલગ પ્રકારના ફૂલઝાડ છે, તમને દેખાય છે. આ કરંટ પાછલો કેમેરો કરીને.